તો કાલે આપણે ક્યાં સુધી કર્યું હતું કે કાલે શીખવાડ્યું હતું કે પહેલાં જીવ કે પહેલાં કર્મ? કોણ પહેલાં? બેમાંથી પહેલાં જીવ હોય?
સાથે.
હે?
જીવ સાથે જ કર્મ.
શાબાશ, શાબાશ, વેરી ગુડ. બે ધ્યાન હારે રાખે. જીવ અને કર્મ બેઉ સાથે સાથે જ હોય. જો પહેલાં જીવ છે એમ માનીએ તો પહેલાં જીવ હતો તો કર્મ નહોતા, તો જીવ મુક્ત હતો, કર્મ વગરનો હતો, તો કેમ ઉપર ના જતો રહ્યો, સિદ્ધ ભગવાનના થઈ ગયો? હા, એટલે એ બી માન્યતામાં ન આવે. અને એમ કે જો પહેલાં કર્મ હતું તો પછી જીવ વગર કર્મ કર્યું કોણે? એટલે બેઉ સાથે જેમ ખાણમાંથી સોનું અને અશુદ્ધિ એની સાથે નીકળે એમ આ પણ જીવોની ખાણમાં બંને અનાદિકાળથી સાથે જ હોય છે, જીવ અને કર્મ. તો જીવોની ખાણ કઈ?
નિગોદ.
નિગોદ. નિગોદના માં એક રાઈ જેટલા દાણામાં કેટલા બધા નિગોદના શરીર છે અને એક એક શરીરમાં અનંતા અનંતા જીવ છે. હા, આપણે બધા એમાં જ રહીને આવ્યા છીએ. મહાવીરનો જીવ હોય, આદેશ્વર દાદાનો હોય, આપણો હોય, આપણા દાદા દાદીનો હોય, કાકા કાકી જેનો બી હોય, બધા જીવ ત્યાં પેલા હોય. બરાબર? હવે જીવ બે પ્રકારના, બરાબર? કયા કયા જીવ? કયા બે પ્રકારના? તો કે એક તો સંસારી, આપણી જેમ ભવ ભ્રમણ ચાલુ છે, આપણે બધા કેવા કહેવાય? હજી સંસારી કહેવાય. અને જે મુક્ત થઈ ગયા એ કેવા જીવ કહેવાય?
બ્રહ્મ.
સિદ્ધ. હરિયન ભગવાન જે હતા, 24 તીર્થંકર હતા, એ બધા શું બની ગયા અત્યારે? સિદ્ધ. હવે એમને જન્મ મરણના ફેરા લેવાના નથી, કોઈ દુઃખ હવે એમને પડવાનું નથી. તો જીવ બે પ્રકારની યાદ રાખજો, એક સિદ્ધ અને આપણે એક સંસારી. સંસારીમાં પાછા બે પ્રકારના, તે કાલે પૂછ્યું હતું ને, સંસારીમાં પાછા બે પ્રકાર કયા?
ભવ્ય અને અભવ્ય.
અભવ્ય. ભવ્ય જીવ પણ હોય ને અભવ્ય જીવ પણ હોય. પછી એ બી મેં તમને સમજાવ્યું હતું કાલે નિગોદના ઉદાહરણ. નિગોદમાં બે ટાઈપની નિગોદ, સૂક્ષ્મ અને બાદર. સૂક્ષ્મ એટલે એકદમ આંખેથી પણ દેખાય નહીં એવી, અને બાદર એટલે મોટી. હવે આ બાદર શબ્દ યાદ રાખજો, બાદર એટલે આંખેથી દેખી શકાય એવી મોટી. તો બાદર સૂક્ષ્મ તો આંખેથી દેખાતી જ નથી, એટલે એના એક્ઝામ્પલ હોય જ નહીં. જે આંખેથી જ નથી દેખાતી એના એક્ઝામ્પલ ક્યાંથી હોય? પણ જે આંખેથી દેખાય છે એવી બાદર નિગોદના બે ત્રણ ઉદાહરણ બોલો. કાલે એક કીધું.
લીલ.
હા, શાબાશ, યાદ બરાબર રાખો તમે. હા, લીલ, ફૂગ, શેવાળ.
હા
Fungus, eat food એટલે fungus.
હા, ફંગસ લાગે ને, આપણે બ્રેડ પડી હોય, રોટલી પડી હોય તો કેવી ઉપર ફંગસ લાગે.
ચના.
પછી આ બધું પાણી ભરાઈ ગયું હોય ત્યારે ગ્રીન કલરની લીલ દિવાલ પર લાગી જાય, નીચે લાગી જાય, જમીન પર લાગી જાય. એ બધા શેના જીવ છે? નિગોદના જીવ છે. તો જીવ પહેલાં, આપણા બધાના જીવ પહેલાં સૂક્ષ્મ નિગોદમાં હોય, પછી ત્યાંથી બાદર નિગોદમાં આવે. પહેલાં સૂક્ષ્મ હોય, પછી બાદર હોય. બધા કંદમૂળ કેવી નિગોદ કહેવાય? બધા જ કંદમૂળ બાદર નિગોદ. દેખાય છે ને આંખેથી? બટાકું દેખાય છે, કાંદું દેખાય છે. તો કે જીવ નિગોદમાંથી બહાર ક્યારે નીકળે? નિગોદમાં આપણે જીવ અનંત અનંત સમયથી નિગોદમાં પડ્યા હોઈએ તો બહાર ક્યારે નીકળે? તો કે આપણા બધાના જીવ પહેલાં નિગોદમાં જ હતા. જ્યારે એક જીવ સિદ્ધિપદને પામે ત્યારે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે. આ યાદ રાખજો, કોઈ પણ એક જીવ અહીંયાથી સિદ્ધિપદને પામે ત્યારે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે. આપણે ક્યારે બહાર નીકળ્યા હશું?
જ્યારે
જ્યારે કોઈ સિદ્ધ ભગવાન બન્યો હશે, બરાબર? તો આપણને નિગોદમાંથી બહાર કાઢનાર કોઈ સિદ્ધ ભગવાન છે, અને સિદ્ધ ભગવાનથી આપણી પહેલી માતા થઈ, કારણ કે એને આપણને નિગોદમાંથી બહાર કાઢ્યા. એ સિદ્ધ ભગવાન આપણા ઉપર ખૂબ એમના ઉપકાર છે, અનંત ઉપકાર છે. હવે એમ કે નિગોદમાં તો એક નિગોદમાં તો અનંત અનંત જીવ રહેલા છે, તો કોનો નંબર લાગે? બહાર નીકળવામાં કોનો નંબર લાગે એમ? તો નિગોદના જીવને ઇન્દ્રિય તો એક જ છે, પણ ભાવ ઇન્દ્રિય દરેકની અલગ અલગ છે, માટે પરિણામ ભિન્ન. એટલે બધાના ભાવ અલગ અલગ છે, ભલે આમ બધા એક જ શરીરની અંદર છે. હવે અલગ શરીરમાં હોય તો તું તારા શરીરથી જે કર્મ કરે એ તારા જીવને લાગે, આ એના શરીરથી કર્મ કરે એના જીવને લાગે, પણ તો શરીર તો એક જ છે. હા, પણ જેટલા જીવ છે બધાની ભાવ ઇન્દ્રિય અલગ છે. તો કયો જીવ એમાંથી બહાર નીકળીને આવશે તો એ એના ભાવ ઉપર આધારિત રહે કે કયા જીવનો કેવો ભાવ છે. એમાં પણ શુભ અશુભ શુભ અશુભ ભાવ પરિવર્તન થયા જ કરે આત્મામાં, આત્માનો સ્વભાવ છે. પછી નથી, સિદ્ધ ભગવાન થઈ જાય પછી કોઈ કંઈ નથી. હવે એક શરીરમાં અનંતા જીવ રહેલા હોય તો સહન તો કરવું પડે. ધારો કે હવે આટલી રૂમ છે, આટલી રૂમની અંદર આની કેપેસિટી એટલી છે કે આમાં 50 માણસ રહી શકે. હવે હું આની અંદર 500 માણસને ભરું તો કેવા એકબીજા ચીપલાઈને રહે, કેવા એકબીજા દબાઈને રહે. હા, તો હવે એ 500 માણસમાંથી કેટલાકને એમ થશે કે બાપરે, આ તો કેવું છે, અહીં તો ગભરામણ થાય, મૂંઝવણ થાય છે, અહીંથી ક્યારે બહાર નીકળશું, બરાબર? કેટલાક માણસને એમ થશે કે જે છે, જે પરિસ્થિતિમાં છીએ, શાંતિથી સહન કરો, બરાબર? તો આ શું થઈ ગયું? ભાવના પરિણામ અલગ થઈ ગયા. તો સહન તો કરવાનું જ છે, એક શરીરની અંદર અનંતા જીવ છે તો. હા, પણ જે અકળાયા વગર, જે જીવ અકળાયા વગર ક્ષમતાથી સહન કરે છે એ જીવ બહાર નીકળે છે, બરાબર? હવે નિગોદમાંથી નીકળી અને બીજા જે ભવમાં જાય એ જીવ, એટલે એ વ્યવહાર રાશિમાં આવ્યો કહેવાય. ત્યાં સુધી ક્યાં છે? નિગોદમાં છે. અવ્યવહાર રાશિમાં. હજી એનો એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પંચેન્દ્રિય એવો વ્યવહાર ચાલુ થયો નથી જીવનો. પહેલી જ વાર નીકળે, પછી પાછો જાય પછી નીકળે એ વસ્તુ અલગ થઈ ગઈ. પણ ફર્સ્ટ ટાઈમ જ્યારે જીવ નીકળે એટલે એ વ્યવહાર રાશિમાં આવી ગયો કહેવાય, એને અવ્યવહાર રાશિ છોડી દીધી. અત્યારે કેટલા જીવ એવા છે કે અનંતાકાળથી અવ્યવહાર રાશિમાં જ પડ્યા છે, હજી બહાર જ નથી નીકળ્યા. તો આપણે એમ વિચારવાનું કે આપણે એટલા તો નસીબદાર કે આપણો જીવ બહાર તો નીકળ્યો, હવે એને ઉપર કેમ લઈ જવાનો? That we have to see. અને જે અંદર હોય એને અવ્યવહાર રાશિનો જીવ કહેવાય. એક મિનિટ,
અગર આપણે એક રૂપ ક્યારે પણ લઈ લીધું તો એ રૂપ આપણે પાછું લઈ શકીએ?
સમજી નહીં હું. એક રૂપ મીન્સ
એક જીવ અગર આપણે લીધો તો આપણે એ જન્મ, એ સેમ જન્મ આપણે હા.
જીવ આપણે જન્મ, જન્મ એ શરીર ધારણ કર્યું ને. હા, એ તો આવે જ ને, કેટલી વાર આવે. આ મનુષ્ય જન્મ બી એક ચક્કરમાં 47 કે 48 વાર મળે. હજી આને કનેક્ટેડ સવાલ છે, આપણે જોઈએ કે એક આત્મા મોક્ષે ગયો ત્યારે બીજો કોઈ નહીં ને આપણો જ જીવ કેમ બહાર નિગોદમાંથી નીકળ્યો? એનું કારણ હમણાં સમજાવ્યા એ. અને બીજું ભવિતવ્યતા. ભવિતવ્યતા એટલે ભવિષ્યમાં આમ થવાનું જ છે એ નક્કી છે, એને કહેવાય ભવિતવ્યતા, કે આ જીવનું આમ થવાનું જ છે. તો જગતમાં કોઈ બી કામ થાય ને એ કારણ વિગત વગર થતું નથી, એનું રીઝન હોય જ. હા, તો શાસ્ત્રમાં કીધું છે કે કોઈ પણ કાર્ય થાય ત્યારે એમાં 5 કારણ હોય. 5 કારણ હોય, હોય ને હોય. હા, એને શાસ્ત્રમાં સમવાય કે સમવાય, 5 સમવાય. 5 સમવાય વગર કાંઈ થાય નહીં. તો કે કયા 5 સમવાય? તો કે એક તો નિયતિ. નિયતિ એટલે હમણાં સમજાઈએ ભવિતવ્યતા, કે એનું નક્કી જ છે કે આમ થવાનું છે, દરેક જીવને નિયતિ નક્કી છે. પછી સ્વભાવ. જે જીવનો સ્વભાવ જ નથી મોક્ષે જવાનો, તો એ ગમે એટલા ફેરા રખડશે તો એ મોક્ષે જશે નહીં. કાલે સમજાવ્યું હતું મેં તમને. હા, તો સ્વભાવ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો, પછી કાળ, સમય, એનો સમય પાક્યો, એનો સમય થયો તો જ એ જીવ બહાર નીકળશે. હજી એનો સમય નથી થયો બહાર નીકળવાનો તો એ થશે નહીં. પછી કર્મ, એનું જેવું કર્મ, શુભ ભાવ છે, અશુભ ભાવ છે, કેવું કર્મ બાંધ્યું છે. અને પાંચમું પુરુષાર્થ, એનો પ્રયત્ન કેવો છે. તો આ પાંચ કારણ, કોઈ પણ વસ્તુ બને એમાં પાંચ કારણ હોય, એમાં એક કારણ મેઇન હોય અને બાકીના ચાર ગૌણ હોય. ગૌણને શું કહો ઇંગ્લિશમાં? આ મેઇન અને સબસિડરી. તો આ જીવ બહાર નીકળે ને નિગોદમાંથી, તો એનું મેઇન કારણ આ નિયતિ, ભવિતવ્યતા.
આપણું
એની ભવિતવ્યતા છે કે એ નીકળવાનું છે. પછી બાકીના ચાર ગૌણ. નિગોદના જીવને ભલે મન ના હોય, પરંતુ જ્યાં જ્યાં જીવ દ્રવ્ય છે ત્યાં ત્યાં શુભ અશુભ ભાવનું પરિણમન ચાલુ છે, સિદ્ધના જીવ સિવાય. નિગોદમાં પણ એક શરીરમાં અનંતા જીવોને એકી સાથે રહેવાનું છે, તેમાં સહન તો કરવાનું છે, ન અકળાય જેમાં અને વધારે વધારે કર્મ ખપાવી શકે એ નિગોદના જીવનો પુરુષાર્થ. એ બીજો શું પુરુષાર્થ કરે? નિગોદના જીવ પાસે કાંઈ કટાશનું છે, ચરોવડો છે, સામાયિક કરવાનું છે, ઉપવાસ કરવાનું છે, શું કરવાનું છે? તો એ બીજો કોઈ એ ધ્યાન કરવાનું છે? એની પાસે કોઈ સાધન નથી બીજું કે એ કંઈ કરી શકવાનો નથી. એક ઇન્દ્રિયવાળો જીવ છે. તો એનો પુરુષાર્થ શું? તો કે એના શુભ અશુભ ભાવ, એ જેવો ભાવ કરે એ પ્રમાણે એના કર્મ ખપતા જાય અને એ બહાર આવે.
ના ને.
હા, બોલ.
આપણે હમણાં પણ લખેલું હશે કે આપણે હવે મર્યા પછી કયો જન્મ લેવાનો છે, તો એ બદલી શકે.
હા હા, કયો જન્મ લેવાનો છે ને, તમારે મોક્ષ છે કે નહીં, ક્યારે છે, બરાબર? એ બધી ભવિતવ્યતા કહેવાય. અને કયો જન્મ લેવાનો એ તમારા પુરુષાર્થ ઉપર છે. તમે કેવો પુરુષાર્થ કરો છો, તમે કર્મ ખપા, એટલે નક્કી ભલે હોય, એ નક્કી ભલે, એક મિનિટ, કોઈ કરે ને આપણો આત્મા જ, કોઈના માટે કોઈ કશું કરે, એક મિનિટ, તો નિયતિ છે, પણ એ એક જ રીઝનથી કશું થાય નહીં.
પણ એ નક્કી કોણ કરે? આપણો આત્મા. તો
આમાં સમજાવીને પાંચ સમય હોય, પાંચ રીઝન હોય, તો એની જોડે તમારો પુરુષાર્થ પણ જરૂરી છે. હવે તમારો પુરુષાર્થ ન હોય તો નિયતિ પ્રમાણે કેવી રીતના થાય? તો જો તમે જે નિયતિ છે ને, કુદરત તમને પુરુષાર્થ બી એવો જ કરાવશે, એવો પુરુષાર્થ કરાવશે. હવે મારી નિયતિ સમજી લો કે અત્યારે એવી છે કે આ જન્મમાં આ ખોટું ખાલી વિચારવાનું કે મારે મોક્ષે જવાનું છે, મારા જીવન એવી નિયતિ છે, બરાબર? તો મારો પુરુષાર્થ પણ એવો જ થશે. મને વૈરાગ્ય આવશે, હું ધ્યાનને એમાં હું આગળ વધીશ, ક્ષમતામાં સ્થિર થઈશ, કર્મો ખપાવી અને હું મોક્ષે. એમ જેવું તમારે જન્મ લેવાના છે એ પ્રમાણેની જ તમારી પુરુષાર્થ થશે. શું કહેતી હતી બહુ?
તમારી દીદી કહેતી હતી, ભૂલી ગઈ.
હવે તમે કહો ને ત્યારે મારે કઈ દેવા દેવાનું, બરાબર ને?
તો તમે કીધું તું કે ભવ્ય જીવ હોય અને અભવ્ય જીવ હોય. ભવ્ય જીવો કદી મોક્ષમાં ન જાય. તો હા, સોરી, અભવ્ય જીવો કદી મોક્ષમાં ન જાય.
અભવ્ય જીવ.
તો કોણે મતલબ
એવું કોણ નક્કી કર્યું? એમ પોતાના આત્મા, એમનો આત્મા જ એવો છે, સ્વભાવથી જ એવો છે કે એને ક્યારે પણ ગમે એટલું ચારિત્ર પાડશે, ગમે એટલા વ્યાખ્યાનો આપશે, એના વ્યાખ્યાનથી બીજા મોક્ષ જાય, પણ એને પોતાને અંદરથી ક્યારે પણ એવું મન નહીં થાય કે હું મોક્ષે જાઉં, મને મોક્ષ નથી જવું, મારે હરવું ફરવું, મજા કરવી અને સુખ સાધન ભોગવવા છે.
હા, તો પણ તો તમે કે બટ આપણું જે
એ નવમા દેવલોક, લોકાંતિક દેવ સુધી બી જાય, સોરી, નવગ્રહ એક મને યાદ નથી, ત્યાં સુધી પણ જાય. પણ એ શેના માટે એ પુરુષાર્થ કરે? ત્યાંના સુખ ભોગવવા માટે, ત્યાંનો વૈભવ ભોગવવા માટે. એનો પુરુષાર્થ એમ ના હોય કે મારે હવે હું આ ભવ ભ્રમણથી કંટાળો આવ્યો, અનંતા જન્મોથી મેં આવા કેટલા ભવ કર્યા, હવે મને ભવ જોતો જ નથી, હવે મને મોક્ષ જ જોઈએ, એવી એને કોઈ દી ઈચ્છા જ નથી. શું?
હા, હું કહેતી હતી, તમે કીધું આપણું જીવ અને કરમ સાથે આવે, પણ આપણા જીવ સાથે, બટ આપણા જીવ સાથે કરમ કોણ બંધાવે?
સાથે જ હોય, જીવ જ બાંધે છે. આજે એમ થાય ને કે પહેલા જીવ હતો કે પહેલા કર્મ, એનો સવાલ છે કે પહેલા જીવ હતો ને પછી કર્મ આવ્યું, પહેલા કર્મ હતું ને પછી જીવ આવ્યો, એવું છે જ નહીં. એ બંને સાથે જ છે, અનાદિકાળથી કુદરતની રચના જ એવી છે. એમાં હવે કોઈ આપણે એમાં કંઈ આગળ ખાણખોજ કરી ના શકીએ, કારણ કે એ એમ જ છે. આ જેમ કે સોનું છે એ એમ જ છે, એ અશુદ્ધિ સાથે જ આવવાનું છે. શુદ્ધ સોનું ક્યાંયથી મળવાનું જ નથી, એ તમારે શુદ્ધ કરવું જ પડે, એને અગ્નિમાં તપાવીને એને ચોખ્ખું કરવું જ પડે. શુદ્ધ સોનું ક્યાંય મળવાનું નથી, ખાણમાંથી નહીં, ઝાડમાંથી નહીં, ક્યાંય નહીં. એવી રીતના એકલો જીવ ક્યાંય મળવાનો જ નથી, જીવ અને કર્મ સાથે. પછી તમે આ પ્રયત્ન કરી અને તમે કર્મને બધા ખપાઈ દીધા અને જીવને શુદ્ધ કર્યો, એ શુદ્ધ જીવ સિદ્ધ બન્યો.
તો હું શું પૂછતી હતી? તમે કીધું કે ભવ્ય જીવ અભવ્ય ન થઈ શકે અને ભવ્ય, તો પણ જે અભવ્ય જીવ હશે એ પહેલા કોઈક તો એવા કર્મ કર્યા હશે ને જેના વજહથી અભવ્ય બન્યો.
ના, એ જો પહેલા કર્મ પછી જીવ એવું તો છે નહીં, તમે હમણાં સમજાયું. એ જીવોની ખાણ નિગોદમાંથી નીકળે ત્યારે બંને સાથે જ હોય છે, કર્મ અને જીવ, બરાબર? તો એ જે નીકળ્યું એ જીવ, અને એ જીવનો મૂળ સ્વભાવ જ એવો છે કે એ અભવ્ય છે, એ ભવ્ય છે જ નહીં. એટલે એને એવા કર્મ કર્યા અને એ જીવ એવો બન્યો એવો નથી. એ જીવ જ્યારથી કર્મની સાથે જ છે અને એ જીવનો સ્વભાવ જ એવો છે કે એ અભવ્ય છે, એ ભવ્ય છે જ નહીં, એ ભટક્યા જ કરશે, એને કોઈ દી મન થશે જ નહીં. આવા અભવ્ય જીવો ઓછા છે અને ભવ્ય જીવો ઘણા બધા છે. પણ એક ઉદાહરણ આપું તમને કે આ શ્રેણિક મહારાજા છે ને, અત્યારે જે નરકમાં છે અને પેલી નરકમાં છે અને આવતા ચોવીસમાં પહેલા તીર્થંકર થવાના છે, એ મહાવીર સ્વામી હતા જ્યારે વિચરતા હતા ત્યારે આ શ્રેણિક મહારાજા મહાવીર સ્વામીને પૂછે છે કે એમને ખબર પડે છે કે મારે હવે નરકમાં જવાનું છે. એટલે કહે છે કે મારી નરક કેવી રીતના તૂટે? હું નરક મારે નથી જવું, નરક હું નરક તોડીને મારે નરક કેવી રીતના તૂટે એનો ઉપાય બતાવો. તો ભગવાન કહે છે કે તારી દાસી છે ને, ઘરે જે દાસી હોય ને, રાણી અને દાસી, તારી દાસી જો મહારાજ સાહેબને બોલાવે તો તારા કર્મ તૂટે, તારા નરક તૂટે. તો હોય એમાં શું મોટી વાત છે? અને દાસીને કહીશ, મહારાજને બોલાવે, દાસીને કહીશ બોલાવે એટલે બોલાવશે. મહારાજ સાહેબ આવે છે, દાસીને કહે છે કે તું બોલાવ, તો દાસી બોલાવે છે. ચમચો, ચમચાને કડછો બી કહેવાય, તે લઈને બોલાવે છે અને પછી ભગવાન પાસે જાય છે. ભગવાન, મારી દાસીએ મહારાજ સાહેબને બોલાવ્યું, હવે મારી નરક તૂટી ગઈ ને. ભગવાન કે નથી બોલાવ્યું. તો કે મારી આંખ સામે બોલાવ્યું છે ને તમે કોઈ નથી બોલાવ્યું. કે તારી દાસીને પૂછ. જઈને દાસીને પૂછે છે કે તે બોલાવ્યું ને મહારાજ સાહેબને? મેં ક્યાં બોલાવ્યું, મારા કડછાએ બોલાવ્યું. એને કોઈ એવો બોલાવવાનો ભાવ થયો જ નહોતો, એણે એના મનથી કંઈ બોલાવ્યું જ નથી. અને ચોખ્ખો જવાબ આવે છે, મેં નથી બોલાવ્યું, મારા કડછાએ બોલાવ્યું, મારા ચમચાએ.
તો શ્રેણિક મહારાજ કેમ નરકમાં ગયા?
આ જીવ અભવ હે. એણે એવા કર્મો કર્યા હતા પહેલાં, પોતાના કર્મો ભોગવવા તો જવું પડે ને. મહાવીર ભગવાનને કેમ ગયા? મહાવીર તો બે વાર ગયા.
અને નિયમ છે, એકવાર સાતમી નરકમાં જાય એને પછી ફરીથી એક નરકમાં જવું જ પડે.
મહાવીર ભગવાન સાતમી નરકમાં ગયા.
સાતમી નરકમાં ગયા, હાઈએસ્ટ દુઃખ, હાઈએસ્ટ તકલીફ. પાંચમો આરો નજીક આવતો જતો હતો ને ચોથા આરાના અંતમાં થયા. એ પાંચમા આરાનો પ્રભાવ બધો દેખાયો. મહાવીર ભગવાન છેલ્લા એકલા, દીક્ષા લેવામાં એકલા, બધો આ છેલ્લા પાંચમા આરાનો પ્રભાવ હતો બધો. નરકમાં ગયા બધા કે પાર્શ્વનાથ ભગવાન ગયા નરકમાં બધા પેલા ગયા ભલે, છેલ્લા જે સંકિત પામ્યા પછીના જે 10 ભાવ છે એમાં તો મનુષ્ય ને દેવ, મનુષ્ય ને દેવ, નરકનો ભાવ નથી, 99% નથી. તો મહાવીર ભગવાન અને પાર્શ્વનાથ ભગવાનને 250 વર્ષનો જ ફરક છે. પાર્શ્વનાથ આમ બીજા બધા ભગવાનની વચ્ચે આંતરા ઘણા છે. ભગવાન મોક્ષે જતા રહે ને પછી બીજા ભગવાન આવે તો વચ્ચે હજારોના હજારો વર્ષ જતા રહે, લોકો ધર્મ ભૂલી જાય, બધું આંધાધૂંધી ફેલાઈ જાય અને પાછો તીર્થંકરનો જન્મ થાય અને તીર્થંકર બધો ધર્મ પ્રવર્તાવે અને પાછું એ બધું ચાલુ થાય. ટાઈમ ઘણો વયો જાય બે વચ્ચે, તો આવું બધું થાય. પાર્શ્વનાથ ભગવાનને મહાવીર ભગવાનના વચ્ચે બહુ ટાઈમ ગયો જ નથી, 250 વર્ષ એટલે ત્રીજી ચોથી પેઢી આવી હોય ત્યાં તો પાછા બીજા ભગવાન આવી ગયા તીર્થંકર. તો શું વાત હતી, નરકમાં જવા. તો એમના કરેલા એવા આગલા જન્મમાં કર્યા હોય, ભલે હમણાં ના કર્યા. હવે શ્રી કૃષ્ણ ભગવાન છે, એમણે આ જન્મમાં કર્યા હોય, એના આગલા એના આગલા કરોડો જન્મ પહેલાં બી કર્યા હોય, એ જે ભોગવટાના બાકી હોય એ તો ભોગવવા પડે. નરકને યોગ્ય જે કર્મ બાંધી દીધા હોય.
તો એ લોકોને તો ખબર હોય ને કે હું આગલા જન્મમાં શ્રી કૃષ્ણ હતો કે હું શનિ મહારાજ હતો.
હા, અત્યારે ના નારકોને વિભંગ જ્ઞાન આવે ને જાય, ખ્યાલ ખબર બી પડે અને પાછું જતું બી રહે.
જે લોકો નરકમાં હોય એ લોકોનું.
ના, એને નારક કહેવાય. નારક સ્વર્ગમાં હોય એને દેવ કહેવાય, આને નારક કહેવાય, આપણને મનુષ્ય કહેવાય એમ. અને આ બાકીના બધા એ ત્રણને છોડો એટલે એ સિવાયના જે બી તમે ગણો, ઝાડ પાન પાણીના જીવો, એક ઇન્દ્રિય બધા જીવો, પછી બે ઇન્દ્રિય વાંદા, ઈયળ, માકડ, કાન ખજૂરા, બધું જ. અને પછી આ ગાય, ભેંસ, ચકલા, મોર, પોપટ, બધું શેમાં જાય? તિર્યંચ. ત્રણ ચાર જ વસ્તુ તો છે, દેવ, મનુષ્ય, નારક ને તિર્યંચ. તો દેવ, મનુષ્ય, નારકને છોડો, બાકી બધા એ બધા તિર્યંચ.
તિર્યંચ.
તો 84 લાખ યોનીમાંથી 4 લાખ દેવતા, 4 લાખ નારકી, 14 લાખ મનુષ્ય.
4 લાખ તિર્યંચ.
મનુષ્ય કેટલા? 14. ચાર
14 લાખ કરતા વધારે મનુષ્ય છે.
ના, 14 લાખ યોની.
ટાઈપ.
અચ્છા, ટાઈપ.
પ્રકાર, ટાઈપ.
14 લાખ કયા ટાઈપના બને?
એ બધું બહુ ડિટેલ છે, એ તમે અત્યારે ના, તમારે ખાલી અત્યારે એટલું જ સમજના એવા પાંચ નથી.
જેને આંખ ના હોય.
આટલું બધું મોટું એરિયા છે, પાંચ આટલા મહાવિદેહ ક્ષેત્ર છે, આટલા પાંચ પાંચ ભરત ક્ષેત્ર છે, પાંચ પાંચ ઐરાવત ક્ષેત્ર છે. દરેક જગ્યાએ અલગ અલગ ટાઈપના મનુષ્ય જન્મતા હોય. કેટલી મનુષ્યોની યોની હોય, એમાં પર્યાપ્તતા હોય, અપર્યાપ્તતા હોય, સમજાય છે ને? તો એ બધા છે, ભગવાનને તો બધું દેખાય ને કેવળ જ્ઞાનમાં. એ બધા થઈને એમણે કીધું કે આટલી 14 લાખ, 14 લાખ મનુષ્ય એવમ કારે, એટલે કે 14 લાખ યોની મનુષ્યની, 4 લાખ યોની દેવતાની, 4 લાખ નરકની. 14 ને ચાર 18 ને ચાર 22. 84માંથી 22 કાઢો, કેટલી બચી?
60.
62. બાકીની 62 યોની બધી તિર્યંચ. એટલે જ આપણે સૌથી વધારે ભાવ શેમાં કર્યા? તિર્યંચમાં કર્યા. ટાઈમ થાય એટલે કહેજો, તારો ટાઈમ થાય.
દીદી, તું બહાર લે.
2-3 મિનિટમાં બહાર.
2-3 મિનિટ. તો
ઝૂમ એપ ડાઉનલોડ કર્યું.
આજે શું આપણે સમજાવ્યું?